એક એવું ઘર મળે આ વિશ્વમાં જ્યાં કશા કારણ વગર પણ જઈ શકું, ને એક એવું આંગણું કે જ્યાં મને કોઈ પણ કારણ વગર શૈશવ મળે. એક બસ એક જ મળે એવું નગર જ્યાં ગમે ત્યારે અજાણ્યો થઈ શકું, ને કેમ છો એવું ના કહેવું પડે, સાથ એવો પંથમાં ભવ ભવ મળે, કેમ છો એવું ના કહેવું પડે. એક એવી હોય મહેફિલ જ્યાં મને કોઈ બોલાવે નહીં ને જઈ શકું. બહુ અઘરું, સૌથી અઘરું આ છે. આ આ ગઝલનું શીર્ષક જ એવું છે, અમે ઈચ્છ્યું એવું. આપણે બધા ઈચ્છીએ રાખીએ છીએ પણ એવું થતું નથી. એક એવી હોય મહેફિલ જ્યાં મને કોઈ બોલાવે નહીં ને જઈ શકું, ને એક ટહુકામાં જ આ રૂવે રૂવે પાનખરના આગમનનો રવ મળે, ને તોય તે ના રંજ કંઈ મનમાં રહે. છેલ્લી પંક્તિ એવી છે, તોય તે ના રંજ કંઈ મનમાં રહે, અહીંથી ઊભો થાઉં ને મૃત્યુ મળે, તોય તે ના રંજ કંઈ મનમાં રહે. એક ગીત છે, બેડા મૂકીને તમે બેસજો ઘડીક, હું તો સુક્કા સરોવરનો ઘાટ. પણ હવે તમે આવી જ ગયા છો તો વીરડા ગાળીને પછી ભરજો નિરાંતમાં મારો ખાલીખમ ઉચાટ. તમને જોયા ને પાંચ પગલાની એકવાર હૈયે જડેલ ભાત સાંભરે, એકવાર છલછલતા હિલ્લોળે પોંખ્યાના કંકુ ચોખાની વાત સાંભરે. મને પથ્થરના શમણાના સમ, પથ્થરનો ઘાટ હતો ને, મને પથ્થરના શમણાના સમ ફરી સાંભરે રે તેદીનો મીઠો કલશોર. બેડા મૂકીને તમે બેસો. હવે ગામ ખાલી થયું હશે કારણ કે સરોવર સુકાઈ ગયું હશે. ઝાંઝરના મૂંગા રણકાર સમૂહ ગામ આમ ટળવળતું ટળવળતું જાય, ઝાંઝવાની પરબો રેલાય તોય વાયરાની તરસી વણઝાર ના ધરાય. વાત વાદળ કે કાજળની કરતા જાજો રે, વાત સૂરજ કે છૂંદણાની કરતા જાજો રે, નકર નહીં ખૂટે નોંધારી વાટ. વીરડા ગાળીને પછી ભરજો નિરાંતવા મારો ખાલીખમ ઉચાટ. એક કવિતા, સમયની કૂંપળ ખરતી રહી પળે પળ, આપણે બધા બેઠા છીએ, એમાંથી કેટલો બધો સમય પસાર થઈ ગયો. સમયની કૂંપળ ખરતી રહી પળે પળ. તમે એક દી સાંજ હતા અને આથમતી વેળાનો હું સૂરજ, ખેપોની ખરલ ઘૂંટતી થાક, અચાનક હણહણતા ઘોડાની ઢળતી કેશવાળીએ વળગેલા આંસુની છૂટી ગાંઠ. આપણે અંધકારના દરિયે તરણું રહ્યા શોધતા, અજવાળાને વળીને કેમે કળ, સમયની કૂંપળ ખરતી રહી પળે પળ. બીજું દ્રશ્ય છે, તમે એક દી વનરાવનમાં હળવી ફૂલ હવામાં વહેતા વાંસળીએ પુરાઈ ગયા હતા. રવ રવતો રવ બની રઝળતો સાદ પાડતો તમને શોધી રહ્યો હતો. કદમની ડાળીનો ઊનો એક પડ્યો નિશ્વાસ, ખળળતા જમુના જળમાં વસ્ત્ર વિહોણી છાયાનું વલવલવા લાગ્યું અંગ, કિનારો ધીરે ધીરે પીવા લાગ્યો જળ, સમયની કૂંપળ ખરતી રહી પળે પળ. છેલ્લું દ્રશ્ય છે, તમે એક દી મંગળ ગાતી ચોરીમાં છેડા છેડીની ગાંઠ બાંધતી સહિયરની ભીની આંખે દેખાય એટલું ઝાંખું ઝાંખું રૂપ હતા. તમે એક દી મંગળ ગાતી ચોરીમાં છેડા છેડીની ગાંઠ બાંધતી સહિયરની ભીની આંખે દેખાય એટલું ઝાંખું ઝાંખું રૂપ હતા. હું અગ્નિની સાખે લંબાવી ભીંડળ બંધો હાથ અડોઅડ ઢાળેલા બાજોઠે બેસી પાંપણને ખોબે ખોબે તમને પીતો હતો. ભીતર છલક છલકતો કેફ. અચાનક પણ શું થયું? અચાનક રોમ રોમ સળવળતા કંપે આંખ ઉઘડી, દીવાના બુઝાઈ જતા તેજે શૈયાનો હસી રહ્યો અવકાશ. આંખમાં ઉગેલા પડતર ખેતર ખોતરવા લાગ્યા હળ. સમયની કૂંપળ ખરતી રહી પળે.